શિક્ષકે અસામાજિક તત્વોના ત્રાસને કારણે પોલીસ રક્ષણ મેળવવા માટે લેખિત રજૂઆત કરતા ખળભળાટ મચ્યો છે. idar ના માથાસુરમાં શિક્ષક અને શિક્ષિકાના પરિવારને દારૂડિયાઓએ નિશાન બનાવીને રોજે રોજ હેરાન પરેશાન કરતા ભયના ઓથાર વચ્ચે જીવી રહેલા પરિવારના રક્ષણ માટે શિક્ષક છેલ્લા કેટલાક સમયથી ભયના ડર વચ્ચે જીવન ગુજારી રહ્યો છે. ગાંધીના gujaratમાં એક તરફ દારૂબંધી છે ત્યારે બીજી તરફ શિક્ષક તરીકે ફરજ બજાવતા દંપતી પોલીસ મથકે લેખિત રજૂઆત કરીને પોતાના પરિવારને પોલીસનું રક્ષણ મળે તેની રજૂઆત કરી રહ્યા છે અને સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. હવે જોવાનું એ રહેશે કે સુરક્ષિત અને સલામતીની વાતો વચ્ચે શિક્ષક પરિવારને સતત હેરાનગતિ તેમજ જાનથી મારી નાખવાની ધમકીઓ આપનાર સામે કેવા પગલાં ભરાઈ રહ્યા છે.
મારા ઘરની આગળ સીસીટીવી કેમેરા પણ લગાવેલા છે અને મારા ગામના જ દારૂડિયાઓ, નશેડીઓ જે દરરોજ સાંજે દારૂ પીને બીભત્સ વર્તન કરે છે અને ખૂબ જ તોડફોડ કરે છે, પથ્થરમારો કરે છે. કંઈક કહેવા જઈએ તો ઘરના તમામ સભ્યો, એમના મહોલ્લાના જે ઘર છે એના તમામ સભ્યો આવી અને અમારા પર હુમલો કરે છે, જેના સીસીટીવી કેમેરા પણ અમારી પાસે મોજૂદ છે. અને આ લોકો કંઈક વધારે પડતું આપણે કહીએ અથવા પોલીસ સ્ટેશન જવાની વાત કરીએ તો તરત જ એમ કહે છે કે અમે પણ તારું નામની એફઆઈઆર ફડાવીશું. હું એક સરકારી કર્મચારી હોય, આ લોકોના ત્રાસથી ખૂબ જ ભયભીત અને ખૂબ જ દુઃખી છું. અને મેં અગાઉ મારા દીકરાને માર્યું એ વખતે મેં જાણ કરેલી છે idar પોલીસ સ્ટેશનમાં.